નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
પાવરગ્રીડ અને સ્ટરલાઇટ દ્વારા ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવનાર વીજ લાઇન બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે. ખેડૂતોને થનાર અસરો, વળતર અંગે ચર્ચા કરવામાં આવી હતી, જે બાબતે આજે બારડોલી તાલુકાના મોતા ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની બેઠક યોજાઈ હતી. પાવરગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી, વાસી, બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેમજ સ્ટરલાઇટ નાખવામાં આવનાર સાતસો પાંસઠ કેવી વીજ લાઇન પસાર થનાર છે. આ વીજ લાઇન સુરત જિલ્લાના પણ અનેક ગામડાઓમાંથી પસાર થનાર છે. ત્યારે હવે ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. બારડોલી તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં કોઈ કામ શરૂ ન થાય માટે ખેડૂત સમાજની અગત્યની બેઠક મળી હતી. બારડોલી તાલુકાના મોતા ગામે આ બેઠક યોજાઈ હતી.
અ, સુરત જિલ્લાના મોતા ગામે અ, પાવરગ્રીડ અને સ્ટરલાઇટની જે સાતસો પાસઠ કેવીની બે નવી લાઈનો જવાની છે, એના વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો, ખેડૂત સમાજ, સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ ભેગા થયા હતા અને સર્વસંમતિથી નક્કી થયું છે કે જો અમને વ્યવસ્થિત વળતર નહીં આપવામાં આવે તો આ લાઈન અમે પસાર થવા દઈશું નહીં. અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ અને બે હજાર ત્રણનો જે ઇલેક્ટ્રિસિટી એક્ટ છે, જેમાં નજીવા વળતરની જોગવાઈ છે, એ ખેડૂતોને મંજૂર નથી. અને સર્વસંમતિથી નક્કી થયું છે કે અમે કોઈ પણ નોટિસો ભલે ખેડૂતોને હાથમાં આપે કે રજિસ્ટ્રેડીથી આપે, અમે સ્વીકારવાના નથી. એટલે સંપૂર્ણપણે આ બંને કંપનીઓનો બહિષ્કાર કરવાનું નક્કી થયું છે.
આ લાઈન ક્યાંથી ક્યાં જવાની છે અને એમાં
પાવરગ્રીડની જે લાઈન છે એ વટામણથી નવસારી આવે છે અને સ્ટરલાઇટની જે લાઈન છે દક્ષિણ ઓલપાડથી મહારાષ્ટ્રના બોઈસરમાં પ્રવેશ કરે છે. બંને લાઈનો સાતસો પાસઠ કેવીએની છે.
એમાં કેટલાની નોટિસો આવી છે અને કામ ક્યાંથી ચાલુ?
ગણ્યા ગાંઠિયા લોકોએ નોટિસો સ્વીકારી છે. જે લોકોને ખબર નહીં હતી એ લોકોએ ભૂલમાં નોટિસ સ્વીકારી લીધી છે. પરંતુ આ મિટિંગ થયા પછી સર્વ ખેડૂતોએ એક એક સ્વરે નક્કી કર્યું છે કે અમે અત્યાર પછી કોઈ પણ નવી નોટિસો સ્વીકારીશું નહીં, ભલે રજિસ્ટ્રેડીથી આવે તો પણ સ્વીકારીશું નહીં, અને પાવરગ્રીડ અને સ્ટરલાઇટના જે અધિકારીઓ છે એને અમારા ખેતરમાં પ્રવેશ કરવા દઈશું નહીં, જ્યાં સુધી અમને શું વળતર મળવાનું છે એની ચોખવટ ના કરવામાં આવે.
કુશાંક પ્રવીણભાઈ દેસાઈ દિગસથી છું. અમારા ગામોમાંથી મોટી મોટી એચટીની હાઈ ટેન્શન લાઈનો જાય છે, જેના વળતર અંગે અમે આજે મોટા મુકામે ખેડૂત સમાજ સાથે ભેગા થયા હતા. તો રણનીતિમાં ખેડૂત સમાજ જ્યાં સુધી અમને કહે નહીં ત્યાં સુધી અમે કોઈ પણ અધિકારીને ખેતરમાં પ્રવેશવા દેવાના નથી, કોઈ પણ પ્રકારની નોટિસ લેવાના નથી અને કોઈ પણ પ્રકારનું વળતર અમે સ્વીકારવાના નથી અને લાઈનનું કામ અમે કોઈ પણ સંજોગોમાં કરવા દેવાના નથી.
પાવરગ્રીડ દ્વારા સાતસો પાંસઠ કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. મોતા ગામે મળેલ બેઠકમાં ખેડૂતો એક સુરે જોવા મળ્યા હતા. જિલ્લાના વિવિધ તાલુકામાંથી અસરગ્રસ્ત ખેડૂતો હાજર હતા. સાથે જ નવસારી જિલ્લામાંથી પણ ખેડૂતો હાજર રહ્યા હતા. કોઈ ખેડૂતો સહી ના કરવી, નોટિસ પાવરગ્રીડની આવે તો ના લેવી તેમજ વળતર અંગે લેખિતમાં બાંયધરી ના મળે ત્યાં સુધી કામ નહીં કરવા દેવા નક્કી કરાયું હતું.
બારડોલીના મોતા ખાતે યોજાયેલ બેઠકમાં ખેડૂતો સાથે જરૂરી ચર્ચા પણ કરાઈ હતી. વટામણ અને દક્ષિણ ઓલપાડથી બોઈસર સુધીની સૂચિત વીજ લાઈનોથી ખેડૂતોને થનાર નુકસાન, વળતર અને અન્ય અસરો અંગે વિચારણા કરવામાં આવી હતી. ખેડૂત સમાજ લડી લેવાના મૂડમાં છે. ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આવનાર દિવસોમાં ઠોસ કામગીરી ના કરાય તો ખેડૂતો લડત પણ ઉપાડવા ચીમકી ઉચ્ચારી છે.